વડાલી શહેરમાં સાબરકાંઠા બેંકમાં ગ્રાહકની નજર ચૂકવી થેલી નીચેથી કાપી પૈસાની ચોરી કરનાર બે આરોપીને ગણતરીના કલાકોમાં એલસીબીએ રૂપિયા એક લાખ પચાસ હજારનો મુદ્દામાલ રિકવર કર્યો હતો.
વડાલી શહેરમાં ગઈકાલે વડાલી સાબરકાંઠા બેંકમાં ફરિયાદી તેમના ઘરેથી રોકડ રૂપિયા એક લાખ પચાસ હજાર એક કપડાની થેલીમાં મૂકી તેમના બેંક ખાતામાં જમા કરવા સારું ગયેલા અને બેંકમાં આવેલ કાઉન્ટર પર સ્લીપ ભરતા હતા. તે વખતે કોઈ અજાણ્યા ઈસમોએ પાછળથી ફરિયાદીની કપડાની થેલી બ્લેડ યા ચપ્પા જેવું હથિયાર મારી થેલીનો નીચેનો ભાગ ફાડી થેલીમાં રહેલ રોકડ રૂપિયા એક લાખ પચાસ હજાર ચોરી કરી લઈ ગયા હતા. જે અંગે વડાલી પોલીસ સ્ટેશન એ પાર ગુના રજિસ્ટર નંબર અગિયાર વીસ નેવું ચોપન ચોવીસ જીરો ત્રણ જીરો સાત ઓબ્લિક બે હજાર ચોવીસ બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ગુનો રજીસ્ટર થયેલ હોય, જે ગુનાના કામે એલસીબીની અલગ અલગ ટીમો બનાવી સ્થળ વિઝિટ કરી બેંકના તથા આજુબાજુના વિસ્તારના સીસીટીવી વિડીયો ફૂટેજ ચકાસણી કરી હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સર્વેલન્સ તથા આઈસીજેએસ પોર્ટલ તથા સીસીટીવી ફૂટેજ આધારિત તપાસ દરમિયાન સદર ત્રણ ઇસમો આ ચોરીમાં સંડોવાયેલ હોવાનો શક પડેલ, જેથી હ્યુમન સોર્સિસ દ્વારા તપાસ દરમિયાન બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે સદર ત્રણેય ઇસમો બનાસકાંઠાના પાલનપુર આદર્શનગર બાવડી ડેરા ખાતે રહેતા બાવરી સમાજના શિવા બંગાળી કોળી તથા શિવા રણધીર ભાટ તથા મુરલી પરસોત્તમ ચૌહાણ હોય અને તેઓ છૂટક વાહનમાં બેસી બનાસકાંઠા પાલનપુર તેમના વતન ખાતે જતા રહેલ છે. જે હકીકત આધારે ટીમના માણસોને બનાસકાંઠા પાલનપુર આદર્શનગર બાવરી ડેરા ખાતે મોકલી તપાસ કરાતા ત્રણ ઈસમો પૈકી બે ઈસમો મળી આવતા તેઓને એલસીબી ઓફિસે લાવી પૂછપરછ કરતા ઈ ગુજકોપ તેઓને એલસીબી ઓફિસે લાવી પૂછપરછ કરતા ઈ ગુજકોપ એપ્લિકેશનમાં ચેક કરતા બંને ઈસમો ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય. બંનેની ઊંડાણપૂર્વક યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓ બંને તથા તેમની સાથેનો બીજો એક ઈસમ ત્રણેય સાથે મળી વડાલી સાબરકાંઠા બેંકમાંથી ચોરી કરેલ હોવાનું જાણવા મળ્યું હતું. બંને આરોપીઓને વડાલી પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુના રજિસ્ટર નંબર અગિયાર વીસ નેવું ચોપન ચોવીસ જીરો ત્રણ જીરો સાત ઓબ્લિક બે હજાર ચોવીસ બીએનએસ કલમ ત્રણસો ત્રણ બે મુજબના કામે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા કલમ પાંત્રીસ એક ઈ મુજબ અટક કરી ચોરીમાં ગયેલ કિંમત રૂપિયા એક લાખ પચાસ હજારનો મુદ્દામાલ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા કલમ એકસો છ મુજબ કબજે કરી Himmatnagar B division police station ખાતે સોંપવામાં આવ્યો હતો.
Raj Chavda સાથે નંદિની જોશી, city news Vadali.